કોણ ડરાવી રહ્યું છે લાઠીના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મરને? કેમ કે આ શબ્દો તેમના જ. ગઈકાલે તેઓ અમરેલી સિટી પોલીસ સ્ટેશન ગયા હતા. આ બાબતે તેમણે જે લોકોએ તેમના વિરુદ્ધ ચોર અલગ અલગ શબ્દોનો પ્રયોગ કર્યો છે તે સંદર્ભમાં તેમણે બદનક્ષીની ફરિયાદ નોંધાવી છે, જેને લઈને મામલો ગરમાયો છે. હવે વીરજી ઠુમ્મર છે તેમના દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જેને લઈને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. વીરજી ઠુમ્મરના પૂતળા દહનનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. જો કે આટલેથી ન અટકતા તેમને ચોરને અલગ અલગ પ્રકારના શબ્દો છે તે બોલવામાં આવ્યા હોય તેવા વીરજી ઠુમ્મરના આક્ષેપ છે, જેને લઈને હવે વાત બગડી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલાક રાજકીય નેતાઓ જ્યારે નિવેદન આપતા હોય છે ત્યારે અતિ ઉત્સાહમાં આવીને ભાન પણ ભૂલતા હોય છે, પછી એ કોંગ્રેસના હોય, ભાજપના હોય કે આમ આદમી પાર્ટીના હોય. પરંતુ ઘણી બધી વખત આ ટિપ્પણીઓ છે તેમ વિરોધનો શિકાર પણ કરાવતી હોય છે. આવી જ રીતે કંઈક અમરેલીના પૂર્વ સાંસદ અને લાઠીના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મરના કિસ્સામાં સામે આવ્યો છે. કોંગ્રેસનો એક કાર્યક્રમ હતો, જિલ્લા કક્ષાનું કાર્યક્રમ હતું. જાહેરમાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર ટિપ્પણી કરી હતી, જેને લઈને ભાજપના કાર્યકર્તાઓ સમક્ષ આ વિડીયો પહોંચ્યો અને વિડીયો આવતાની સાથે ભાજપના નેતાઓ કાર્યકર્તાઓ છે તે લાલઘુમ બન્યા હતા અને તેમણે વીરજી ઠુમ્મર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કરવા માટે એક એલાન કર્યું કે આપણે વીરજી ઠુમ્મરનો પૂતળા દહન કાર્યક્રમ રાખ્યો છે. આ બાબતને લઈને તેમના પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો, તેમનો વિરોધ નોંધાવવામાં આવ્યો અને આ પ્રકારે ટિપ્પણીને લઈને માફી માંગવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી. વાત આટલેથી ન અટકી, વીરજી ઠુમ્મર વિરુદ્ધ ભાજપના નેતાઓએ એક કેસ પણ નોંધાવ્યો છે, જેના કારણે હવે વિવાદ વધુ વકર્યો છે. જોકે આ બાબતને લઈને હવે વીરજી ઠુમ્મર પણ મેદાને આવ્યા છે. તેમણે પોતાના અપમાનને લઈને આ બાબતે વિરોધ નોંધાવ્યો હતો. ગઈકાલે તેઓ જિલ્લા પંચાયતના પ્રમુખ અને તેમના સાથી જે હોદ્દેદારો છે તેમની સાથે અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે તેમના ઉપર જે ચોર શબ્દ કે અલગ અલગ પ્રકારની ભાષાઓ બોલવામાં આવી છે તેવા તેમના આરોપો છે ભાજપના નેતાઓ દ્વારા, તે પણ તેમણે મીડિયા સમક્ષ જણાવી છે અને આ બાબતને લઈને તેમણે બદનક્ષીની ફરિયાદ પણ અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે આપી છે. પહેલા તો વીરજી ઠુમ્મર આ બાબતને લઈને શું કહી રહ્યા છે તે જોઈ લો.
આજે અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ઠાકરજીભાઈ મેતલિયા અને પૂર્વ પ્રમુખ સોસા સાહેબ અને કોંગ્રેસના અમારા બધા જ મહત્વના આગેવાનો સાથે હાલની જે અમારી ઉપર પ્રેશર ચાલી રહ્યું છે, અમને દબાવવા અને ધમકાવવા માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે, મારા પૂતળા ઠેર ઠેર દહન થઈ રહ્યા છે.
તત્કાલીન મુખ્યમંત્રીને દેશના વડાપ્રધાનને તે વખતે એમણે જે ભાષણો કર્યા હતા એને મેં વર્ણન આપ્યું કે સોનિયા ગાંધી ઇટાલિયન ડોગી, રાહુલ ગાંધી એક ઇટાલિયન નાનું ગલુડિયું છે, મનમોહનસિંહજીની શાક ગીરી રહી છે, ડોલર જેમ જેમ વધતો જાય, રૂપિયો જેમ જેમ ગીરતો જાય છે એમ વડાપ્રધાનની શાક ગીરતી જાય છે. આ બધી વાતોને કોપ કરીને મેં મારા કોંગ્રેસના કાર્યકર્તાઓનો એક વિશાળ કાર્યક્રમ હતો, કોંગ્રેસ કાર્યાલયમાં હતો, જાહેરમાં હતો અને કોંગ્રેસ કાર્યાલયના હોલમાં હતો. જે મારું વક્તવ્ય આપ્યું એની સામે મારા પુત્ર ઠેર ઠેર બાળ્યા છે. એ એ બાળે કોઈ પણ માણસની સંસ્કારિતા દેખાડે એની સામે મારો વિરોધ ન હોઈ શકે. સંસ્કારની વાતો કરીને સંસ્કાર દેખાડી રહ્યા છે, એમનો વિરોધ ન હોઈ શકે. પરંતુ મારી ઉપર ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી છે અને જે ફરિયાદ દાખલ કરી છે તે પ્રમાણે મારી ઉપર બદનક્ષી કરી. હું પોતે આવ્યો છું કે મને ચોર કીધો છે, મને લૂંટારો કીધો છે સાંસદે, મને ખેડૂતોના પૈસા હણી જવાળો આપની સરકાર છે. મેં ખેડૂતનો એક પણ પૈસા સબસિડીનો ખાઈ ગયો, મને અત્યારે અત્યારે જેલમાં પડ્યો, પણ ફાંસી આપે મને વાંધો નથી, પણ માત્ર વાહિયાત વાતો કરીને મને દબાવવા માટેનો જે પ્રયાસ થઈ ગયો છે એની સામે સિટી પોલીસ સ્ટેશનમાં આજે સિટી પીઆઈને અમે પત્ર પણ આ રજૂઆત પણ મોકલી છે. મારી સામે ફરિયાદ નોંધી છે, એ જ ગુના એમની ઉપર દાખલ કરવામાં આવે. બધાના અમે નામ લખ્યા છે. ધારાસભ્ય સાવરકુંડલા કસવાળા ઉપર, અમારો લાઠીનો ધારાસભ્ય જે છે એમની ઉપર તો અનેક ગુના છે, એમની ઉપર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ છે એમની ઉપર, રઘુભાઈ ખુમાણ છે એ મારા પૂતળા અને મારી વિરુદ્ધમાં અનેક પ્રકારના ભાષણો સાથે નીકળ્યા હતા, એમની ઉપર પણ બદનક્ષીના કરવામાં મારી ઇમેજને ધક્કો લગાડ્યો છે. હું તો સાંસદ હતો, આ દેશ, આ રાજનો, આ દેશનો સાંસદ હતો, આ રાજનો સાંસદ હતો, આ જિલ્લાનો સાંસદ હતો. જીવરાજ મહેતાના સંસ્કારો અમારામાં છે, સરદાર વલ્લભભાઈ પટેલના સંસ્કારો અમારામાં છે, ગાંધીજીના સંસ્કારો અમારામાં છે.
જેવી રીતે વિરજી ઠુમ્મરે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે અમને ડરાવવામાં આવી રહ્યો છે, ધમકાવવામાં આવી રહ્યો છે ને જેવી રીતે ભૂતકાળમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી માટે જે શબ્દોનો ઉપયોગ કર્યો હતો તે શબ્દનો ઉપયોગ મેં પણ કર્યો છે, પરંતુ આવી રીતે મને ખોટી રીતે ડરાવવા અને ધમકાવવા સહિત ખોટા કેસો પણ મારા ઉપર કરવામાં આવી રહ્યા છે. આ બાબતને લઈને હવે વિવાદ છે તે વધતો જઈ રહ્યો છે. જોવાનું એ રહ્યું કે આ કિસ્સામાં હવે સામ સામે ફરિયાદ થઈ ચૂકી છે, ક્રોસ ફરિયાદ કરવામાં આવી છે. વિરજી ઠુમ્મરે પણ બદનક્ષીની ફરિયાદો છે તેમના ઉપર જે શબ્દો પ્રયોગ કરવામાં આવે છે તે સંદર્ભમાં નોંધાઈ છે અને વિવાદ વધુ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. હવે શું પરિણામ આગામી સમયમાં જોવા મળે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.